તેની પત્ની હતી, તેને બહુ રીંગણા ભાવતા હતા. તેને દરવા તલવાની કીધું કે અમે રીંગણા લેતા આવું ને તો તો હેને દરવા દરવાજી તલવાર રીંગણા લેવા જાવ્યા અને ઉપડ્યા. અને તો હેને વારી વારી કોઈ નતું, પણ કેવી ના પછી તો એ વિચાર કર્યો કેવી ના રીંગણા લઉં. પછી તો વારી વારી આવ્યો તો તે તો હેને એમ કીધું તલવારી કે લો રીંગણા. તે તો વારી વારી એમ કે લેને દે ચાર દસ ચાર. તો એમ કે લઈ લો ને. પછી તો મસ્તીના નાના નાના મોટા મોટા રીંગણા તોડવા માંડ્યો. પછી એને હોવ એને કોશ હુઈ ગઈ. પછી તો રોજ રીંગણા લેવા જાય અને તોડવા માંડે અને વારી વારીનો પછી હળી વળી પાછો ગયો. તે તો એમ કે હું લઉં રીંગણા. તે તો એમ કે લેને દસ ચાર પાંચ છ. તે લે તોડવા મળે. રોજ વાડીમાં જાય ને અને હેને લે તોડવા મળે. તે તો હેને આમ દરવા તલવાર એમ હેને હંતાઈ ગયો. મોટું ઝાડ હતું, વાળો આવીને હંતાઈ જાય છે. તે તો હેને દરવા તે હેને વિચાર જ કર્યો. તે હેને દરવા તલવારી તો આવ્યો રીંગણા તોડવા. તે તો હેને દરવા દરવારીને એમ કે લઉં રીંગણા. તે તો હેને એમ કે લઉં ને રીંગણા. તે તો હેને તોડવા માંડ્યો. તે તો એને હંતાયું અને હેને હેને હમણાંનું તે તો હેને એને પકડી લીધો. તે તો આવડી મોટી લસ્સી લીધી, આવડી મોટી લસ્સી લીધી અને અને બાંધીને કૂવા પાસે લઈ ગયો અને બાંધી દીધો. તે એમ કે કૂવાને એમ કહું હું તમને દુઃખી મળાવું બે ચાર પાંચ. તો તો એને દુઃખી મળાવવા માંડ્યો. તે તો હે ને એને હે ને માફી માંગી, હવે હું તમારી વાડીમાં ચોરી કરવા નહીં આવું અને મને હેને માફ કરી દો.